સ્વાગત છે tcttech Gujarati ચેનલમાં. મિત્રો, આજે આપણે આ જૂની બેટરીથી જમ્બો પાવર બેંક બનાવવાના છીએ અને તેની મદદથી આ લેપટોપ ચાર્જિંગ કરવાના છીએ અને ચલાવવાના છીએ. પછી આ એસી લેમ્પ છે નવ વોલ્ટનો, એને આપણે ચલાવવાના છીએ. પછી આ એક સો વોલ્ટનો લેમ્પ છે, એ આપણે ચલાવીને તમને દેખાડીશું. પછી એક આ સો વોલ્ટનું ચાર્જર છે, સો વોલ્ટના ચાર્જરથી આપણે મોબાઈલ ચાર્જિંગ કરીને બતાવશું, એ તમને બતાવશું. અને એક આ ડ્રીલ મશીન છે, એ તમને ચલાવીને બતાવશું. પછી એક આ ડીસી ફેન છે, એ ચલાવીને બતાવશું. તો આ સિસ્ટમ આપણે કઈ રીતે બનાવી છે અંત સુધી જોજો. અને આ Battery તમને છે ને મિત્રો સોથી બસો રૂપિયામાં જ મળી જશે, પણ તમે આખો વિડીયો જોશો ને તો તમને ખબર પડશે કે આ ક્યાંથી મળશે અને બધે જ મળી જશે. ઇઝી અવેલેબલ છે આ Battery, બધે મળશે તમને. તો તમે અંત સુધી જોજો વિડીયો, તો તમને ખ્યાલ આવશે. તો ચાલો આપણે શરૂ કરીએ આપણો વિડીયો. તો મિત્રો, પહેલાં આપણે Battery સારી છે કે ખરાબ એ ચેક કરી લઈએ, બેટરીનો પાવર કેવો છે એ ચેક કરી લઈએ, પછી આપણે પાવર બેંક બનાવવાની શરૂ કરીએ પ્રોસેસ. એ પહેલાં આપણે Battery ચેક કરી લઈએ. તો આપણે ડીસી ફેન લગાડી દીધો છે અને ચેક કરીએ છીએ બેટરીનો પાવર. Battery તો સારી છે મિત્રો આપણી, ફૂલ પાવર આપે, આપ જોઈ શકો છો. તો મિત્રો, સૌપ્રથમ આપણે આપણી બેટરીનો કેસ બનાવી લઈએ, એટલે કે આપણે પાવર બેંક જેવી લાગે આપણી Battery. તો એના માટે આપણે પાટિયાના ટુકડા લઈ લીધા છે લાકડાના, એનાથી આપણે આ બેટરીનું કેસ બનાવવાના એટલે કે કવર બનાવવાના છીએ. પછી એક સોકેટ લઈ લીધું છે જ્યાંથી પાવર આવશે અને પાવર આપણે ચાર્જિંગ પણ કરી શકીશું આ બેટરીને. અને આ બેટરીને ઊંચકવા માટે આપણે દોરડા લઈ લઈએ, એનું આપણે હેન્ડલ બનાવવાના છીએ આ પાવર બેંકનું. અને સ્ક્રૂની જરૂર છે આપણે આનો કેસ બનાવવા માટે, તો સ્ક્રૂ લઈ લીધા છે. તો ચાલો આપણે આનું કેસ બનાવવાનું શરૂ કરીએ, એટલે કે કવર બનાવવાનું શરૂ કરીએ. તો સર્વપ્રથમ આપણે લાકડાનું પહેલાં બોક્સ બનાવી લઈએ અને એની અંદર પછી Battery આપણે મૂકી દઈશું. તો એના માટે આપણે સેટઅપ તૈયાર કરી નાખ્યું છે અને હવે સ્ક્રૂ મારી દઈશું એમને, એટલે આપણું લાકડાનું બોક્સ બની જાય. કંઈક સેટઅપ આવી રીતનું આપણે બનાવ્યું છે. અને એક છે ને અહીંયા લગાડી દઈશું અને આ છે એ આપણે અહીંયા લગાડી દેવાના છે. સોકેટ છે, અહીંયાથી પાવર આવશે અને જાશે બંને. અહીંયાથી આપણે ચાર્જિંગ કરી શકશું અને પાવર અંદરથી લઈ પણ શકશું પાવર બેંકમાંથી. તો એના માટે આ સોકેટ ફિટ કર્યું છે. અને ઉપલું પાટિયું છે એને આપણે દોરડાથી હેન્ડલ બનાવી નાખશું અને એના ઉપર લગાડી દઈશું અને આ છે એ આની અંદર ગોઠવી દઈશું. તો ચાલો પ્રોસેસ શરૂ કરી દઈએ છીએ આપણે.
તો મિત્રો, આવી રીતે આપણે બોક્સ બનાવી લીધું છે. તો હવે આપણે બેટરીને સોકેટ સાથે કનેક્ટ કરી લઈશું. તો મિત્રો, આપણી Power Bank આવી રીતની દેખાય છે, અંદરથી દેખાડો તો. સોકેટ સાથે હવે આપણે બેટરીને કનેક્ટ કરી લીધી છે. હવે આપણે ઉપર આવી રીતનું બીજું એક પાટિયું લગાડીને તેને આપણે હેન્ડલ લગાડી દઈશું, જેથી આપણે ઊંચકતા ફાવે. તો હવે આપણે બેટરીને, આ પાવર બેંકને પકડવા માટે હેન્ડલ બનાવીશું, જે આ દોરડાથી બનાવવાના છીએ. તો એના માટે એક બાજુ આપણે ગાંઠ વાળી લીધી છે, જેને આપણે આ હોલમાંથી પસાર કરીને આ બાજુથી હેન્ડલ બનાવી નાખશું આવી રીતનું. અને બીજી વખત આ હોલમાંથી આવી રીતનું જવા દઈ અને પાછળ નીચે ગાંઠ મારી દઈશું, જેથી આપણું હેન્ડલ બની જશે. જો, એવી જ રીતનું આ બાજુ આપણે હેન્ડલ બનાવી નાખશું. તો મિત્રો, આપણે બંને બાજુના હેન્ડલ બનાવી નાખ્યા છે અને આવી રીતના આપણી Power Bank ઉપર ફિટ કરી દઈશું, જેથી આપને પાવર બેંકને ઉઠાવતા ફાવે. ઓકે, તો મિત્રો, રેડી છે આપણી જમ્બો Battery, એટલે કે આપણી જમ્બો Power Bank. આપ જોઈ શકો છો કેટલી વ્યવસ્થિત લાગે છે. શું આનો કોઈ પણ ઉપયોગ કરી શકશું. જો, કેટલી મજબૂત છે. ને હેન્ડલ લગાડવાથી કંઈ પણ તમારે લઈ જવી હોય તો તમારે સરળતા પડશે. આવી રીતની આપણી જમ્બો પાવર બેંકને અહીંયાથી પાવર આવશે અને જશે પણ, બે જ વસ્તુ આ સોકેટમાંથી થશે. આપણે ચાર્જ કરવી હોય તો જમ્બો પાવર બેંકને અહીંયાથી ચાર્જ કરી શકશું અને આમાંથી આપણે પાવર બહાર કાઢવો હોય પણ તો અહીંયાથી આપણે પાવર બહાર કાઢી શકશું. તો મિત્રો, આપણે આ જમ્બો પાવર બેંકનો વિચાર જ આ મશીનમાંથી આવ્યો હતો. આપ જોઈ શકો છો કે આ ડ્રીલ મશીન છે ને એ મારું બાર વોલ્ટનું હતું, પણ આની Battery ખરાબ થઈ ગઈ. તો દુકાને જઈને આની બેટરીનો ભાવ પૂછ્યો ને તો કે પચીસો રૂપિયા. હવે પચીસો રૂપિયામાં તો આખું આ ડ્રીલ મશીન આવે છે, સ્ક્રૂ ડ્રાઈવર કહેવાય. હું તમને જો ખોલીને બતાવું કઈ રીતની સિસ્ટમ આવે. આવી રીતનો ડટ્ટો આવે ને એની અંદર નજીક લાવો તો આ બેટરીના સેલ આવે, પણ આ ખરાબ થઈ ગયા છે એટલે આપણે સીધું કનેક્શન આપી દીધું છે. આપ જોઈ શકો અહીંયાથી સીધું કનેક્શન આપી દીધું. આ ડટ્ટા હવે આપણે કોઈ કામના નથી, આપણે આને આવી રીતનું ફિટ કરી દઈશું.
વ્યવસ્થિત ફિટ થઈ ગયું છે. એને આવી રીતનું લગાડી દઈએ એટલે સીધું કનેક્શન થઈ જાય ત્યાં. અને આવી રીતનું આપણે એક સોકેટ લગાડી દીધું છે આ ડ્રીલ મશીન સાથે. આ ડીસી બાર વોલ્ટથી ચાલે અને આ Battery પણ આપણી બાર વોલ્ટની છે. પણ જે આપણે બીજા લેપટોપને એ બધું ચલાવવાના છે એ તો એસીમાં ચાલે, સો વોલ્ટ ઉપર ચાલે. આપણું મોબાઈલનું ચાર્જર છે એ પણ સો વોલ્ટનું છે. પછી આ લેમ્પ છે એ બધું પણ સો વોલ્ટનું છે. તો એના માટે પણ આપણી પાસે જુગાડ છે ભાઈ કે આ બધી વસ્તુ કઈ રીતની હકવવી. તો પહેલાં આપણે તમને આ સ્ક્રૂ ડ્રાઈવર મશીન હકવીને બતાવું. આપણે જમ્બો પાવર બેંકથી અહીંયા સોકેટ લગાડી દેવાનું. આપણે જોઈ શકો કે કેટલો પાવર આવે છે. કારણ કે વાડીમાં ને એમાં ગમે ત્યાં આપણે કાંઈ કામકાજ કરવું હોય તો આનું Battery છે એટલું બધું બેકઅપ ન આપે, પણ આપણે આ જમ્બો પાવર બેંક છે એ ઘણું બધું બેકઅપ આપે. તો આના ઉપયોગથી આપણે આ સ્ક્રૂ ડ્રાઈવરની કરી શકીએ. તો મિત્રો, આ બાર વોલ્ટ ડીસી કન્વર્ટર છે. આની પ્રાઇસ છે એ ત્રણસોથી પાંચસો રૂપિયાની વચ્ચે રહેતી હોય છે. પણ આના આની મદદથી આપણે લેપટોપ ચાર્જ કરી શકશું. પછી સો વોલ્ટનું આપણે જે મોબાઈલનું ચાર્જર છે તો સો વોલ્ટથી આપણે મોબાઈલ ચાર્જ કરીશું એટલે ઝડપથી ટૂંકમાં મોબાઈલ આપણો ચાર્જ થાય. આપણે પાવર બેંક હોય તો અઢાર વોલ્ટ પાવર બેંક આપણો પાવર કાઢતી હોય તો એનાથી વાર લાગે, પણ આનાથી આપણે જે આની સાથે કનેક્ટ કરશું એટલે આમાં સો વોટ સીધા જનરેટ થાય, એટલે સીધું તે ચાર્જર આપણું અહીંયા લાગશે, એટલે ઝડપથી આપણો મોબાઈલ ચાર્જિંગ થાય. આપણે તો પાવર બેંકથી પાવર ચાર્જ કરીએ તો અઢાર વોલ્ટ પાવર જનરેટ કરતી હોય છે, જે એમઆઈની પાવર બેંક આવતી હોય. અત્યારે ત્રીસ વોલ્ટ સુધીની પાવર બેંક આવી ગઈ છે, જે ત્રીસ વોલ્ટને ફાસ્ટ ચાર્જરથી મોબાઈલને ચાર્જિંગ કરતી હોય છે. પછી આ સો વોલ્ટનો આપણો લેમ્પ છે તો એને પણ આ આનાથી આપણે શરૂ કરી શકીએ છીએ. પછી આ નવ વોલ્ટનો એસી લેમ્પ છે, તો આવો આને આપણે બધાને ચાલુ કરીને હું તમને બતાવું. તો આ પ્રોડક્ટ તમારે વસાવી જેવી છે. હું તમને ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી દઈશ, જો તમે ખરીદવા માંગતા હોય તો ખરીદી શકો છો. આનાથી તમે લેપટોપ ચાર્જ કરી શકશો. પછી ટૂંકમાં સો વોલ્ટનો લેમ્પ હોય કે તમારે એસીના કે આવી રીતના બેટરીથી તમારે એસી લેમ્પ ચલાવવા હોય આવા નવ વોલ્ટના, તો આનાથી તમે ચલાવી શકો છો. તો આપણે કનેક્શન આનું કરી દઈએ. આવી રીતનો વાયર અત્યારે લગાડી દઈએ આપણે ટેમ્પરરી, પછી વ્યવસ્થિત ફિટિંગ કરી દેવાના છીએ આપણે. ઓકે, તો હવે આપણે કનેક્શન આપી દીધું છે, તો ચોકેટ લગાડી દઈએ. તો હવે આપણે એને ઓન કરીએ. જો અહીં લાઇટ થઈ ગઈ છે, આપણે પિન અહીંયાથી હલે છે એટલે લાઇટ લબક ઝબક થાય છે. છે હવે આપણે પાછળના પ્લગમાં આ લેમ્પ કરી જોઈએ. પાછળ ઓકે, હવે આપણે છે સો વોલ્ટનો આવડો જે આપણે પહેલાં જૂના જમાનામાં લેમ્પ આવતા હતા સીમાના ને એ લેમ્પથી ટ્રાય કરીએ. તમે જો, આ સો વોલ્ટનો લેમ્પ છે, જે આપણા પહેલાં દેશી લેમ્પ આવતા હતા એ સો વોલ્ટનો લેમ્પ છે. એ આપણે અહીંથી કરીને જોઈએ થાય છે કે નથી થતો. જો મિત્રો, બેટરીનો પાવર ઓછો છે અત્યારે, અંજવાળું છે એટલે ઓછો થાય છે. ચાર્જ કરી જોઈએ કે લેપટોપ ચાર્જ થાય છે કે નથી થતું. તો આપણે ડીસી કન્વર્ટરમાં પહેલાં લેપટોપને ચાર્જરની પિન આપી દઈશું. પિન આપણે આપી દીધી છે, જો લાઇટ ચાલુ છે. અને હવે આપણે લેપટોપમાં જોઈએ કે ચાર્જ થાય છે કે નથી થતું. આપ જોઈ શકો છો અહીંયા ચાર્જ થવા માંડ્યું છે, લાઇટ બ્લિંકિંગ કરવા માંડી છે, જો અહીંયા દેખાડે છે. લેપટોપનું હું તમને સિસ્ટમ બતાવી દઉં. આમાં આપણે પ્લગ આપી દીધો છે. આ છે આપણા લેપટોપની પિન. તમે અહીંયા જોજો, આપણે પિન આપશું એટલે બ્લિંકિંગ થશે, જે આ ચાર્જિંગ બતાવે છે લાઇટ. જો તો આપણું લેપટોપ પણ ચાર્જિંગ થાય છે. એ પ્રકાશ છે એટલે દેખાતું નથી વધારે. તો મિત્રો, આપણે આ બધા એક્સપેરિમેન્ટ કર્યા. હવે આ Battery ક્યાંથી મળશે હું તમને કહું. આ Battery છે એ તમને સ્પ્રે પંપ હોય આપણે દવા છાંટવાનો, એમાંથી નીકળી નીકળતી હોય છે. કારણ કે ખેડૂતને ત્રીસ પંપ છાંટાતા હોય બપોર સુધીના, તો દસ પંપ કે પંદર પંપ પછી લોકો કાઢી નાખતા હોય, કારણ કે પછી અધવચ્ચેથી લોકો ચાર્જિંગ કરતા ન હોય, વરસાદને એવું બધું આવતું હોય એટલે આખું ખેતર એમને છાંટવાનું હોય દવા, એટલે પછી એ લોકો દસ પંપ એમ ચાલતી હોય Battery બે ત્રણ કલાક તો એ કાઢી નાખતા હોય. આ એટલા માટે બધા ખેડૂતોના ઘરે Battery હશે જ તે. નવી Battery ખેડૂત લેવા જાય અને આવડી Battery પાછી આપે તો એને સો કે દોઢસો રૂપિયા આપતા હોય છે. તો બહેતર છે કે આપણે નવી Battery લેવા જાવી તો સો દોઢસો રૂપિયામાં એને આપવા કરતાં આપણે પાસે રાખીએ અને ઉપયોગ કરીએ. અને જો કોઈને નવી Battery લેવી હોય તો હું કહું છું કે આ Battery ન લેવાય, પાવર બેન્ક લેવાય. કારણ કે પાવર બેંકમાં છે ને લિથિયમ આયન Battery હોય, અને એમાં વધારે બેકઅપ રહે. આને તમારે રોજ ચાર્જ કરવી પડે. આમાંથી પડ્યું પડ્યું, આ લેડ એસિડ Battery છે એટલે પડ્યું પડ્યું ચાર્જિંગ ઉતરે, એટલે આ Battery ન લેવાય. આ તો જો ખેડૂત હોય ને એને દર વર્ષે નીકળતી હોય આ એક બે Battery, તો ઘરે પડી હોય, સારી Battery હોય, અડધી હાલતી હોય બે ત્રણ કલાક, તો એનો ઉપયોગ તમે Power Bank તરીકે કરી શકો. બાકી આવી રીતની નવી પાવરબેન્ક કરાવવાનો કોઈ મતલબ નથી. અમારો વીડિયો બનાવવાનો મતલબ જ તમારું જ્ઞાન વધારવાનો હતો અને એક્સપેરિમેન્ટ કરવાનો હતો. બાકી અમે એવું નથી કહેતા કે તમે આવી Battery લઈ, નવી Battery લઈને આવી પાવરબેન્ક બનાવો. પાવરબેન્ક લેવી હોય તો તમારે લિથિયમ આયન બેટરીની જ પાવરબેન્ક લેવાય, એની લેડ એસિડ બેટરીની ક્યારેય પાવરબેન્ક નહીં બનાવવાની, કારણ કે આમાં ચાર્જિંગ પડ્યું પડ્યું પણ ઓછું થાય અને બેકઅપ ઓછું આપે. આવા જ એક્સપેરિમેન્ટના વીડિયો ગુજરાતીમાં જોવા અમારી ચેનલ tcttechને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો. જય હિન્દ, જય ભારત.